નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારું બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બધા જ લોકો છે વહેમોથી મુક્ત થઈએ, એ છે ખોટા વહેમોથી. આપણા જીવનમાં અથવા આપણા મગજમાં એવા વિચાર આવે છે કે આ વસ્તુ આપણાથી ના થઈ શકે, આ વસ્તુ મારાથી ના થઈ શકે અથવા આ વસ્તુ સંભવ નથી. તો એ છે આપણા મગજનો એક વહેમ છે અને વહેમને દૂર કરવો છે એ બહુ વધારે યોગ્ય છે. તમારા જીવનમાં કેટલી વખત તમારા વહેમ ખોટા પડ્યા છે, કેટલી વખત વહેમ તૂટ્યા છે? ઘણી વખત તમારા જીવનમાં એવી વસ્તુ પણ સંભવ થઈ છે જે તમને લાગતું હતું કે આ મારાથી સંભવ નથી, છતાં તમે એ વસ્તુ છે કરી દીધી છે. અરુણિમા સિન્હાની આપણે વાત કરીએ તો એક એ પર્સન, એક એ વ્યક્તિ કે જેમણે ટ્રેનમાંથી ધક્કો મારી દેવામાં આવે છે, આખી રાત પાટા ઉપર પડે છે, પગ કપાઈ જાય છે, છતાં એ છોકરી છે માઉન્ટ એવરેસ્ટ ચડી શકે છે. આ બસ આપણા જીવનની ખોટી કન્ડિશનિંગ છે, ખોટી ધારણા બની ગઈ ને એને તોડવાનું જ નામ જીવન છે. જ્યાં સુધી આપણે ખોટી ધારણાને જીવનમાં નહીં તોડીએ, જ્યાં સુધી ખોટા માઇન્ડસેટને, ખોટી માનસિકતાને આપણે નહીં તોડીએ, ત્યાં સુધી વાત બનવાની નથી. જે વ્યક્તિ એમ વિચારે કે હું ના કરી શકું, જે વ્યક્તિ એમ વિચારે કે મારાથી ના થઈ શકે, એ વ્યક્તિ છે જીવનની સંભાવના જ ખોઈ બેઠો છે, જીવનની ઉર્જા જ ખોઈ બેઠો છે. ઉર્જાવાન વ્યક્તિ કોણ? તમે જે કોઈ પણ ઉર્જાવાન વ્યક્તિને જોતા હશો, તમે જે કોઈ પણ સાહસિક વ્યક્તિને જોતા હશો, તમે જે કોઈ પણ બળવાન વ્યક્તિને જોતા હશો, એ વ્યક્તિની ખાસ એક વાત તમે નોટિસ કરજો કે એ વ્યક્તિ છે એ શક્તિપૂર્ણ હોય છે, ઉર્જાપૂર્ણ હોય છે, ઉર્જાથી ભરપૂર હોય છે. અને તમે પણ ઉર્જાથી ભરપૂર ત્યારે જ રહી શકો છો કે જ્યારે તમે જીવનમાં એમ વિચારો છો કે આ વસ્તુ છે મારાથી સંભવ છે, શું કામે મારાથી ના થાય, હું કરી જ શકું. હા, બસ એવી વસ્તુ હોવું જોઈએ. કોઈ ખોટી વસ્તુમાં અહીંયા સમર્પિત કરવાની વાત નથી થતી કે તમે જીવનમાં કોઈ ખોટા રસ્તે આવી ગયા છો. એક બાળક હોય એને ખોટી motivation આપીને, એ ખોટી motivation આપીને, ખોટી motivation આપીને એને જીવનમાં ધક્કા ગાડીની જેમ આગળ વધારે. તમારા જીવનમાં જો આમ ધક્કા ગાડીની જેમ હાલે છે ને, ધક્કા ગાડી કે વારે વારે તમારી motivation ની જરૂર પડે છે. જ્યાં સુધી તમે motivation ના સાંભળો ત્યાં સુધી તમે કામ કરવા ના બેસો. motivation સાંભળીને 2-3 દિવસ કામ કરો અને પછી પાછા હતા એને તમે થઈ જાઓ. જો જીવનમાં આવી પરિસ્થિતિ થાય છે ને તો સમજી લેવાનું કે જીવનમાં કોઈ સાચું કાર્ય કરવા જેવું નથી અથવા જીવનની ધારણા છે એ જ આપણે ખોટી બનાવીને બેઠા છે. આપણા જીવનમાં જો આપણે ધારણા જ ખોટી રાખશું તો જીવનમાં સાચી વાત છે કેવી રીતે સંભવ થશે? આપણે બહુ બધી વાત કરીએ છીએ, ભૂતકાળની વાત એ છે, વર્તમાન કાળની વાત, ભવિષ્યકાળની વાત, પણ અહીંયા સ્પષ્ટ રૂપે આપણે એ સમજી લઈએ કે ભૂતકાળ માને શું અને વર્તમાન કાળ માને શું. વર્તમાન ત્યારે જ હોઈ શકે કે જ્યારે તમારો ભૂતકાળ જે સર્વશ્રેષ્ઠ હોય. વર્તમાન એક એવી સ્થિતિ છે કે વર્તમાનમાં જો તમે જીવવા માંડો તો વર્તમાન એક જ ક્ષણને કહી શકાય કે બસ ભૂતકાળ છે ને એ ભૂતકાળને ધક્કો મારી અને એનાથી આગળ નીકળી જવું. કેમ કે વર્તમાન કાળ જેવી હકીકતમાં એકચ્યુઅલમાં કંઈ વસ્તુ હોતી જ નથી. તમે મારા શબ્દ સાંભળો છો, તમને યાદ આવે છે કે મેં શબ્દ સાંભળ્યા, ભૂતકાળ બની ગયું.
હું તાલી વગાડું છું, તમે સાંભળો છો, તાલી તમે સાંભળી, ભૂતકાળ બની ગયું. એટલે વર્તમાન કાળ હોતું નથી એવી પણ માન્યતા રાખી શકાય. હકીકતમાં બે જ વસ્તુ હોય છે, એ છે એક ભૂતકાળ અને બીજો છે એ છે ભવિષ્યકાળ. તમારો જેવો ભૂતકાળ હશે એવું જ તમારું ભવિષ્યકાળ હશે. તમારું જેવું ભૂતકાળ હશે એનાથી વિરુદ્ધ તમારું ભવિષ્યકાળ નહીં હોય, એને લગતું જ હશે, એકદમ સિક્વન્સમાં જ હશે. ભૂતકાળ તમે ક્યારે શ્રેષ્ઠ બનાવી શકશો કે જ્યારે તમે પ્રેઝન્ટ, તમે વર્તમાન છે એ તમે બેસ્ટ બનાવી શકો, તમે અત્યારે સર્વશ્રેષ્ઠ કરો. એટલા જ માટે મોટાભાગના મહાપુરુષોએ અને મોટાભાગના શ્રેષ્ઠ પુરુષોએ વાત કહેલી છે કે તમારા જીવનમાં આ ક્ષણ છે, આ ક્ષણને તમે જીવી લો, કેમ કે આગલી ક્ષણ છે કે નહીં તમને પણ ખબર નથી. અને આપણે દિવસમાં જોઈએ છીએ કે કેટલા બધા લોકોના મૃત્યુ થાય છે, કેટલા બધા લોકોના એક્સિડન્ટ્સ થાય છે. હકીકતમાં બહુ આશ્ચર્યજનક વાત કહેવાય કે પહેલાં જેટલા એક્સિડન્ટ થતા એનાથી અત્યારે 10 ગુણા થાય છે. જેટલા લોકો, અને એ પણ એક દુર્ભાગ્યની વાત છે કે જેટલા લોકો એક્સિડન્ટમાં નથી મરતા એટલા જ લોકો સ્ટ્રેસ, ડિપ્રેશન અને હાર્ટ એટેકથી મરે છે. એની સંખ્યા બહુ વધારે છે. પરંતુ આવું કેવી રીતે થાય છે? આપણે બધા જ લોકો બધી જ વસ્તુને દૂર કરી અને સચ્ચાઈના એક કેન્દ્ર તરફ જઈએ કે આપણી પાસે જે 24 કલાક છે, 24 કલાક પણ ના કહી શકાય, આપણી પાસે આ ક્ષણ છે, આ ક્ષણમાં આપણે સૌથી બહેતરીન શું કરી શકીએ, આ ક્ષણમાં આપણે સૌથી સર્વશ્રેષ્ઠ વસ્તુ શું કરી શકીએ, આ ક્ષણમાં આપણે જે સૌથી સર્વશ્રેષ્ઠ વસ્તુ કરશું એ જ આપણું ભવિષ્ય બની જશે. તમે ભવિષ્યની ગમે એટલી ધારણા બનાવી લો, તમે ભવિષ્યની ગમે એટલી કલ્પના કરી લો, પણ તમારી પાસે જો આ ક્ષણ છે એ જબરદસ્ત નહીં હોય, આ ક્ષણ માટે તમે કંઈ મહત્વપૂર્ણ કાર્ય નથી કર્યું, એકદમ વ્યર્થ કાર્ય કર્યું છે કે જે તમારા જીવનમાં મહત્વપૂર્ણ નથી, તો તમારું ભવિષ્યકાળ પણ એવું જ હશે. એ વાતને સમજી લેવી વધારે યોગ્ય છે. તો I hope તમને બધા જ લોકોને આ વાત સમજાઈ ગઈ હશે કે બધી જ વસ્તુ તમે જે કરો છો, તમારા મગજની કન્ડિશનિંગ છે એ પણ એક ભ્રમ જ છે. પણ તમે ઉર્જાવાન ત્યારે જ બની શકશો કે જ્યારે તમે પોતે સાહસિક થશો, તમે પોતે બળવાન થશો, તમે પોતે સર્વશક્તિમાન થશો, ત્યારે જ કંઈક વાત બનશે. મનની ખોટી કન્ડિશનિંગ છે એને આપણે ભૂસી નાખીએ અને ભવિષ્યકાળ જો બહેતરીન બનાવવું હોય તો આ ક્ષણ છે એમાં આપણે જબરદસ્ત કરીએ, એટલે ભવિષ્યની ચિંતા તો કરવી જ નહીં પડે. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.